નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ફોર્બ્સ દ્વારા જાહેર કરવામાં આવેલ દુનિયાના દસ સૌથી શક્તિશાળી દેશોની યાદીમાં પ્રથમ સ્થાને કોણ છે? તો જવાબ આવશે અમેરિકા. કોણ છે? અમેરિકા. તો ફોર્બ્સે દુનિયાના દસ સૌથી શક્તિશાળી દેશોની યાદી જાહેર કરી છે. આ નવી યાદીમાં અમેરિકા ટોપ ટેનમાં પ્રથમ નંબર પર છે, બીજા નંબર પર ચીન છે અને રશિયા ત્રીજા નંબર પર છે. તમે અહીંયા જોશો તો ઇઝરાયલ છે એ દસમા નંબર પર છે, પરંતુ ભારત આ યાદીમાંથી બહાર છે. ભારત બારમા નંબર પર છે, બરાબર છે. તો ફોર્બ્સની ટોચની દસની યાદીમાંથી ભારતને બહાર રાખવા અંગે ઘણા ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, પરંતુ ફોર્બ્સે કહ્યું છે કે રેન્કિંગ જાહેર કરતી વખતે તે વિવિધ પરિમાણો તપાસે છે અને પછી યાદી બહાર પાડવામાં આવે છે.
ફોર્બ્સે જણાવ્યું કે પાવર સબ રેન્કિંગ પાંચ મુખ્ય લાક્ષણિકતાઓમાં equally weighted average of score એના પર આધારિત છે, જે કોઈ પણ દેશની શક્તિ દર્શાવે છે. આ માટે ફોર્બ્સ જે દેશોને આમાં સામેલ કર્યા છે તેને આ પોઈન્ટ પર રાખ્યા છે, જે એક નેતા, આર્થિક પ્રભાવ, રાજકીય પ્રભાવ, મજબૂત આંતરરાષ્ટ્રીય જોડાણો, મજબૂત સેના. ફોર્બ્સની આ યાદી બીએવી ગ્રુપ દ્વારા તૈયાર કરવામાં આવી છે, જે એક વૈશ્વિક માર્કેટિંગ કોમ્યુનિકેશન કંપની ડબલ્યુપીપીનું એકમ છે. આ રેન્કિંગ તૈયાર કરનાર સંશોધન ટીમનું નેતૃત્વ યુનિવર્સિટી ઓફ પેન્સિલ્વેનિયાના વાર્ટન સ્કૂલના પ્રોફેસર છે ડેવિડ રિપસ્ટીન દ્વારા કરવામાં આવ્યું છે અને આમ આ યાદી અનેક પરિમાણોની તપાસ કર્યા પછી તૈયાર કરવામાં આવી છે. તમને ખ્યાલ હોય તો આપણે થોડા થોડા સમય પહેલાં ભણ્યા હતા કે વિશ્વમાં સૌથી શક્તિશાળી એરફોર્સ ધરાવનાર જે દેશો છે, જેમાં અમેરિકા નંબર વન પર છે, રશિયા બીજા નંબર પર છે. તો તમને ખબર હશે કે એમાં ભારત કેટલામાં નંબર પર છે? કમેન્ટ બોક્સમાં લખો. દર વર્ષે વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે ચોથી ફેબ્રુઆરી છે, જેને વર્લ્ડ કેન્સર ડે તરીકે મનાવવામાં આવે છે. Union for International Cancer Control દ્વારા દર વર્ષે ચોથી ફેબ્રુઆરી આ દિવસ મનાવવામાં આવે છે. કેન્સર વિશે જાગૃતિ અને શિક્ષણ વધારવા અને વિશ્વભરની સરકારો અને વ્યક્તિઓ પર આ રોગ સામે પગલાં લેવા માટે આ દિવસ મનાવવામાં આવે છે. આ વર્ષની થીમ છે યુનાઇટેડ બાય યુનિક અને આ થીમ વ્યક્તિગત સંભાળના મહત્વ અને દરેક વ્યક્તિની જરૂરિયાતોને અનુસાર સારવાર અનુકૂલન કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તમને ખબર છે કે આ તો આપણે વિશ્વ કેન્સર દિવસની વાત કરીએ છીએ, બાળપણમાં જે કેન્સર થાય છે એના માટેનો દિવસ ક્યારે મનાવવામાં આવે છે? વિશ્વ બાળપણ કેન્સર દિવસ, જેને ખબર હોય કમેન્ટ બોક્સમાં લખીને જણાવશે. World childhood cancer day. આ ઉપરાંત આજે આંતરરાષ્ટ્રીય માનવ ભાઈચારા માટેનો દિવસ પણ છે, જે વૈશ્વિક સ્તરે મનાવવામાં આવે છે. તો આંતરરાષ્ટ્રીય માનવ ભાઈચારાના દિવસનો હેતુ વિવિધ સંસ્કૃતિઓ અને ધર્મો અથવા માન્યતાઓ વિશે જાગૃતિ લાવવા માટે સહનશીલતાને પ્રોત્સાહન આપવાનું મહત્વ છે. તે લોકોને શિક્ષિત કરવાનું લક્ષ્ય પણ રાખે છે કે સહનશીલતા, બહુમતી પરંપરા, પરસ્પર આદર અને ધર્મો અને માન્યતાઓની વિવિધ માનવ બંધુત્વને પ્રોત્સાહન તે આપે છે. ઓકે, તો યાદ રાખજો. આગળ વધીએ. સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેન તારીખ ત્રીસ જાન્યુઆરીથી તેર ફેબ્રુઆરી દરમિયાન યોજાશે. તો વિકસિત ભારત અભિયાન છે એ અંતર્ગત રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા તમામ જિલ્લાઓમાં ત્રીસ જાન્યુઆરીથી તેર ફેબ્રુઆરી દરમિયાન આજે સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેન જનજાગૃતિ અભિયાન યોજાશે. ત્રીસ જાન્યુઆરી તમને ખબર છે કે ગાંધીજીનો નિર્વાણ દિવસ, જેને આપણે ભારતમાં મનાવીએ છીએ શહીદ દિવસ. તેરમી ફેબ્રુઆરી એ ભારતમાં રાષ્ટ્રીય મહિલા દિવસ છે. બાકી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તો આઠમી માર્ચના રોજ આવે છે.
ભારત સરકારના આરોગ્ય વિભાગ દ્વારા આ વર્ષે ચાલો સૌ સાથે મળીને જાગૃતિ લાવીએ, ગેરસમજ દૂર કરીએ, રક્તપિત્તગ્રસ્ત વ્યક્તિ વણ શોધાયેલ ન રહે તે સુનિશ્ચિત કરીએ એનું સૂત્ર આપવામાં આવ્યું છે. તમને ખબર જ હશે કે વર્લ્ડ લેપ્રસી ડે ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટ બોક્સમાં લખો જો તમને આવડતું હોય તો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી આ યુટ્યુબ ચેનલ બંને Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ એને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આ પીડીએફ તમને આપણી ટેલિગ્રામ ચેનલ પરથી મળશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. સાથે સાથે તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે, તો ટેલિગ્રામ ચેનલને આજે જ જોઈન કરી લો. હાલમાં ભારતમાં કેટલી રામસર સાઇટ્સ છે? તો નેવ્યાસી રામસર સાઇટ છે. ઓકે, તો તાજેતરમાં કેન્દ્રીય મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવ, જે આપણા પર્યાવરણ મંત્રી છે, ઓકે, તો એમને ભારતમાં ચાર નવી રામસર સાઇટ ઉમેરવાની જાહેરાત કરી છે. એટલે જે ભૂતકાળમાં આપણી રામસર સાઇટ પંચ્યાસી હતી, ચાર એડ થઈ ગઈ છે, એટલે હવે નેવ્યાસી થઈ ગઈ છે. તેમણે જણાવ્યું કે ચાર નવી સાઇટ શક્કર કોટાઈ પક્ષી અભયારણ્ય, થેરથંગલ પક્ષી અભયારણ્ય એ તમિલનાડુમાં, સિક્કિમમાં ખેચિયો પાલરી વેટલેન્ડ અને ઝારખંડમાં ઉધવા તળાવ, આ નવી સાઇટ બની છે ચાર. ભારત હજી પણ એશિયામાં સૌથી વધુ રામસાઇટ રામસર સાઇટ ધરાવતો દેશ છે અને વિશ્વમાં ત્રીજા નંબર પર છે. પહેલા નંબર પર કોણ છે ખબર છે? પહેલા નંબર પર યુકે છે, બીજા નંબર પર મેક્સિકો અને ત્રીજા નંબર પર આપણો ભારત. તમિલનાડુમાં વીસ છે રામસર સાઇટો, બરાબર, આપણા ભારતની અંદર. અને આપણા ગુજરાતમાં કેટલી છે અને કઈ કઈ છે એ તમારે જણાવવાનું છે. તમને ખબર હોય તો ઈરાન જે છે, ઈરાન ઈરાનમાં એક શહેર છે રામસર નામનું. તો ઈરાનમાં રામસર શહેરમાં ઓગણીસો ને એકોતેરમાં બીજી ફેબ્રુઆરી હતી ત્યારે એક કન્વેન્શન યોજાયું, જે અંતર્ગત જે વેટલેન્ડ સાઇટ છે એને સંરક્ષણ આપવા માટે, સુરક્ષિત રાખવા માટે સાઇન કરવામાં આવી હતી. ભારત ઓગણીસો ને બ્યાસીમાં તેમાં જોડાયું હતું, આ યાદ રાખજો. તાજેતરમાં કેટલામી રાજ્ય કક્ષાની સ્વાસ્થ્ય પરિષદ બે હજાર પચીસનો શુભારંભ થયો? તો પ્રથમ નંબરની. તો ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના ઉપક્રમે State Health System Resource Centre દ્વારા રાજ્ય માટે અગ્રતા ધરાવતા આરોગ્ય સંબંધિત વિષયો પર વિવિધ હિતધારકો વચ્ચે પરિસંવાદ યોજી આરોગ્ય સમસ્યાઓનું નિરાકરણ માટે ભલામણ મેળવવા માટે આ રાજ્ય કક્ષાની સ્વાસ્થ્ય પરિષદ છે એનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણા જે આરોગ્ય મંત્રી છે શ્રી ઋષિકેશભાઈ પટેલ, એમણે આ સ્વાસ્થ્ય પરિષદનો શુભારંભ કરાવ્યો અને જણાવ્યું કે સ્વાસ્થ્ય પરિષદ દ્વારા માતા આરોગ્ય, માતાનું આરોગ્ય, કુપોષણ, એનિમિયા તેમજ બિનચેપી રોગો સંદર્ભે સમાજના વિવિધ હોદ્દેદારો, ખાનગી તેમજ સરકારી હોસ્પિટલના વિષય નિષ્ણાંતો વચ્ચે પરિસંવાદ યોજવાનો આ સરાહનીય પ્રવાસ આ પ્રયાસને સહાર સરાહનીય આપણે કહી શકીએ. આશા વર્કર્સથી લઈને સુપર સ્પેશિયાલિસ્ટ તબીબો એક જ છત હેઠળ ભેગા થઈને સમાજમાં રહેલા આરોગ્ય વિષયક પડકારો પર ચિંતન અને મંથન કરશે અને તેના આધારે રાજ્ય સરકાર દ્વારા પરિણામલક્ષી રિપોર્ટ તૈયાર કરીને તે મુદ્દાઓની અમલવારી પર વિચાર વિમર્શ કરવામાં આવશે. આ ક્ષણે મંત્રીએ સમાજમાં રહેલા કુપોષણ, બાળ અને માતા મૃત્યુ, એનિમિયા નાબૂદી જેવા સામાજિક પડકારો સામે લડવા માટે સરકાર સાથે સમાજ અને સેવાભાવી લોકોએ પણ જોડાવવું પડશે એવી નેમ વ્યક્ત કરી હતી. ઓકે, તમારા માટે પ્રશ્ન છે, વિશ્વ સ્વાસ્થ્ય દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? જો તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તમને એક હિન્ટ આપું છું કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે તેની સ્થાપના આ દિવસે કરવામાં આવી હતી ઓગણીસો ને અડતાલીસમાં. હેડક્વાર્ટર એનું જીનીવામાં છે અને ટેડ્રોસ અધનોમ એ તેના ડિરેક્ટર જનરલ છે. તો જણાવો, વર્લ્ડ હેલ્થ ડે ક્યારે આપણે મનાવીએ છીએ? આર પ્રજ્ઞાનંદ, રમેશ બાબુ પ્રજ્ઞાનંદ છે, એમણે ટાટા સ્ટીલ માસ્ટર્સ બે હજાર પચીસ ચેસ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું. તો ભારતના ગ્રાન્ડ માસ્ટર આર પ્રજ્ઞાનંદે બીજી ફેબ્રુઆરીના રોજ નેધરલેન્ડના વિજક આનઝી ખાતે આયોજિત ટાટા સ્ટીલ માસ્ટર્સ બે હજાર પચીસનું જે ટેસ્ટ ટુર્નામેન્ટ ચેસ ટુર્નામેન્ટ તેમાં ચેસ ટુર્નામેન્ટની ફાઇનલમાં ડી ગુકેશને હરાવીને ટાઇટલ જીત્યું છે. તે એક ઓલ ઇન્ડિયન ફાઇનલ હતી જેમાં બંને ખેલાડીઓએ તેર રાઉન્ડ પછી સમાન પોઈન્ટ્સ મેળવ્યા હતા. પ્રજ્ઞાનંદને ટાઇટલ જીતવા માટે ફક્ત ડ્રોની જરૂર હતી, પરંતુ જર્મનીના વિન્સેન્ટ કિમર સામે તે હારી ગયો. સામે તમે જુઓ કે ડી ગુકેશ છે એ પણ અર્જુન એરિગસી સામે હારી ગયો. આ પરિસ્થિતિ પછી બંને વચ્ચે મુકાબલો ટાઈ બ્રેકર સુધી પહોંચ્યો અને ટાઈ બ્રેકરમાં બંને ખેલાડીઓ જીત માટે સંઘર્ષ કર્યો. હવે પહેલી ગેમમાં પ્રજ્ઞાનંદે ભૂલ કરીને પોતાની ગેમ હારી ગયો, કારણ કે તે બેનોની સામે વિરુદ્ધ રંગમાં હતો, બંનેની સામે. બીજી ગેમમાં તેણે ટ્રોમ્પોસ્કીની શરૂઆતનો ફાયદો ઉઠાવ્યો અને ગુકેશની ભૂલનો લાભ લઈને સ્કોર એક એકની બરોબરી પર લાવી દીધો અને આ તણાવપૂર્ણ મેચમાં ડી ગુકેશે પોતાનો કાબુ ગુમાવ્યો, જ્યારે પ્રજ્ઞાનંદે પોતાની શાનદાર ટેકનિકથી મેચ જીતી લીધી છે અને પોતાની કારકિર્દીમાં પહેલીવાર માસ્ટર્સ ટાઇટલ કબજે કર્યું છે. ચેસ ભારતમાં શોધ થઈ છે. ચેસ ચોસઠ ખાનાઓ હોય છે. વર્લ્ડ ચેસ ડે વીસમી જુલાઈ, કેમ કે વીસ જુલાઈ ઓગણીસો ચોવીસ ચોવીસની અંદર ફીડે નામની સંસ્થાની સ્થાપના થઈ, જે ચેસ માટેની આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. બરાબર, લુસાને સ્વિટ્ઝરલેન્ડમાં એનું હેડક્વાર્ટર છે અને આર્કોડી ડોકોવિચ એના અધ્યક્ષ છે, વિશ્વનાથ આનંદ એના ઉપાધ્યક્ષ છે.
તમને ખબર હોય તો રિસેન્ટલી ડી ગુકેશ છે ને એને વર્લ્ડ ચેમ્પિયનશિપનું ટાઇટલ જીત્યું છે. ભારતમાં ફક્ત બે જ વ્યક્તિઓ છે, એક ડી ગુકેશ અને એક વિશ્વનાથ આનંદ, જેમણે આ ટાઇટલ જીત્યું અને ડી ગુકેશે તો અઢાર વર્ષની ઉંમરે જીત્યું છે. તમારા માટે પ્રશ્ન કે પિસ્તાલીસમાં નંબરનો ઓલિમ્પિક યાર્ડ, બરાબર, કઈ જગ્યાએ, ઓલિમ્પિયાડ કઈ જગ્યાએ યોજાયો હતો જેમાં ભારત વિજેતા થયું હતું ઓપન કેટેગરીમાં અને મહિલા કેટેગરીમાં? કમેન્ટમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે, પોલ્સ પણ તમને મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં નાણાપ્રધાન નિર્મલા સીતારમણે એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કેટલામી વખત બજેટ રજૂ કર્યું? તો આઠમી વખત રજૂ કર્યું છે. કેટલી? આઠમી. તો અહીંયા ભૂલથી સાત લખ્યું છે, આઠમી વખત આવશે. કેટલામી વખત? આઠમી વખત. તો નાણામંત્રી નિર્મલા સીતારમણે પહેલી ફેબ્રુઆરીના રોજ સંસદમાં તેમનું આઠમું બજેટ રજૂ કર્યું છે. અગાઉ નાણાપ્રધાન, તમને ખબર છે આપણા ભારતની અંદર સૌથી વધારે કેન્દ્રની અંદર બજેટ રજૂ કોણે કર્યું છે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો, જેઓ આપણા પ્રાઇમ મિનિસ્ટર પણ રહી ચૂક્યા છે. અગાઉ નાણાપ્રધાન દ્વારા સંસદમાં આર્થિક સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસ રજૂ કરવામાં આવ્યું હતું. સર્વેમાં કહેવામાં આવ્યું હતું કે વૈશ્વિક અનિશ્ચિતતા વચ્ચે નાણાકીય વર્ષ પચીસ છવ્વીસમાં ભારતનો જીડીપી છ પોઈન્ટ ત્રણથી છ પોઈન્ટ આઠ ટકાના દરે વૃદ્ધિ પામી શકે છે. આર્થિક સર્વેક્ષણ મુજબ ફુગાવો નિયંત્રણમાં છે. નાણાકીય વર્ષ પચીસના એપ્રિલ ડિસેમ્બર સમયગાળામાં સરેરાશ ફુગાવો ઘટીને ચાર પોઈન્ટ નવ ટકા થયો અને જે નાણાકીય વર્ષ ચોવીસમાં પાંચ પોઈન્ટ ચાર ટકા હતો. સરકાર નવું આવકવેરા બિલ લાવશે, જેનાથી કર વ્યવસ્થા વધુ સરળ અને પારદર્શક બનશે. આવકવેરાની કલમ સિત્યાસી એ એ હેઠળ મળતી ટેક્સ રિબેટ મર્યાદા પચીસ હજારથી વધારીને સાઠ હજાર કરવામાં આવી છે, જેમાં જુદા જુદા સ્ત્રોતો મારફત થતી આવક પર ટેક્સ રિબેટ અલગ અલગ છે, જ્યારે કેપિટલ ગેઇન્સ મારફત થતી આવક પર કોઈ ટેક્સ રિબેટનો લાભ મળતો નથી. અર્થાત ચારથી આઠ લાખની આવક પર પાંચ ટકા, આઠથી બાર લાખની આવક પર દસ ટકા ટેક્સ સ્લેબ છે, પરંતુ ટેક્સ રિબેટના લીધે ઝીરો ટેક્સ ભરવાનો થશે. એટલે એમાં પણ જો જે લોકો સેલરી હોલ્ડર્સ છે, પગાર ધારકો, એમણે તો પંચોતેર હજાર સુધીનું સ્ટાન્ડર્ડ ડિડક્શન છે, એટલે બાર પોઈન્ટ પંચોતેર લાખ સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં. પરંતુ જો કોઈની ટેક્સ કોઈની આવક તેર લાખ છે તો એને આ લાગુ પડશે. શું કે ઝીરોથી ચાર લાખની આવક પર કંઈ ટેક્સ નથી, પછી ચારથી આઠની પર પાંચ ટકા લાગશે, પછી આઠથી બાર વચ્ચે દસ ટકા લાગશે, એટલે એ પછી ટેક્સ ટોટલ થાય, બરાબર છે, એ એને ભરવો પડે. બાર લાખ હોય ને ત્યાં સુધી નીલ, પરંતુ બાર લાખ કરતાં વધે, એમાં પગાર ધારકો એટલે બાર પંચોતેર પછી જો વધે તો પછી આ જે ટેક્સનો સ્લેબ છે કે જીરોથી ચાર લાખ તો એને કોઈ ટેક્સ ના આવે, ચાર લાખથી આઠ લાખ તો પાંચ ટકા, આઠથી બાર લાખ દસ ટકા, બરાબર. ચલો, પચાસ પચાસ હજાર અટલ ટિંકર લેબ સ્થાપવાની વાત આ બજેટમાં કરવામાં આવી છે. આઈઆઈટીની ક્ષમતા વધારીને દેશના ત્રેવીસ આઈઆઈટી સંસ્થાનોમાં બેઠકો પણ વધારવામાં આવશે. પાંચ આઈઆઈટીને યોગ્ય શિક્ષણ સંવર્ધન માટે અલગથી સહાય આપવામાં આવશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના શિક્ષણ માટે પાંચસો કરોડ રૂપિયા ફાળવવામાં આવે છે. મેડિકલના અભ્યાસ માટે દસ હજાર બેઠકો વધારવામાં આવશે. હવે વીમા ક્ષેત્રમાં રોકાણ છે ને, એફડીઆઈ, ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ, એ ચુમ્મોતેર ટકા હતું, એ વધારીને સો ટકા કરવામાં આવશે. આંતરરાષ્ટ્રીય વેપાર માટે ઇન્ડિયા ટ્રેડ નેટ સ્થાપિત કરવામાં આવશે અને પચાસ નવા પર્યટન સ્થળો વિકસાવવામાં આવશે. ઉડાન યોજના, ઉડે દેશ કા આમ નાગરિક, સો નવા શહેરોને જોડશે. બિહારમાં નવા ગ્રીનફિલ્ડ એરપોર્ટ બનાવવામાં આવશે. પરમાણુ ઉર્જા સંશોધન માટે, એના વિકાસ માટે વીસ હજાર કરોડનું ભંડોળ. વાણિજ્ય, એમએસએમઈ, નાણાં મંત્રાલય દ્વારા સંયુક્ત રીતે ચલાવવામાં આવતા નિકાસ પ્રમોશન મિશનની સ્થાપના એ પણ કરવામાં આવશે. હવે જે કિસાન ક્રેડિટ કાર્ડ છે એના પર જે લોન મળે છે, અત્યારે ત્રણ લાખ મળે છે, એ પણ એની વધારીને પાંચ લાખ કરી છે. ખાતરનું ઉત્પાદન વધારવા પૂર્વોત્તરમાં, ભારતનો જે નોર્થ ઇસ્ટ ભાગ છે, સેવન સિસ્ટર એન્ડ અધર, ત્યાં ખાતરનું કારખાનું ખોલવાની વાત છે. દાળ, તેલીબિયાના ઉત્પાદનો માટે યોજના બનાવવામાં આવી છે. બિહારમાં મખના બોર્ડ બનશે. ગીગ વર્કર્સ છે, ટેમ્પરરી જે લોકો કામ કરે છે કોન્ટ્રાક્ટ પર, એ લોકોનું ડિલિવરી ડિલિવરીનું કામ કરતા હોય છે, એમાં યુવાનોને શ્રમ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવા માટે ઓળખપત્ર આપવામાં આવશે. ઉડાન યોજના તથા પર્યટન વિકાસ યોજના અંતર્ગત પણ યુવાનોને રોજગારની વાત કરવામાં આવી છે. પાંચસો કરોડ રૂપિયાથી ત્રણ A I, artificial intelligence excellence centre બનાવવામાં આવશે, યાદ રાખજો. દેશમાં તમામ જિલ્લામાં મુખ્ય હોસ્પિટલમાં કેન્સરના ઇલાજ માટે ડે કેર સ્થાપશે. છત્રીસ જેટલી કેન્સરની અને જીવનરક્ષક દવાઓને ટેક્સમાંથી મુક્તિ. છ દવાઓમાં સ્ટેમ્પ ડ્યુટી ઘટાડીને પાંચ ટકા. મહિલા માટે સક્ષમ આંગણવાડી પોષણ ટુ પોઈન્ટ ઓ યોજના પેશ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત આઠ કરોડ બાળકોને સીધો લાભ મળશે. તેની સાથે એક કરોડ ગર્ભવતી મહિલાઓને પણ લાભ મળશે. તો આ બધી બાબત છે, યાદ રાખજો. ઓકે, બજેટની. ભારતે સતત બીજી વખત અંડર નાઇન્ટીન મહિલા વર્લ્ડ કપનો ખિતાબ જીત્યો. તો અંડર નાઇન્ટીન મહિલા વર્લ્ડ કપ જેને તમને બધાને ખબર છે, એનું આયોજન કરવામાં આવ્યું હતું મલેશિયા. ફાઇનલ એની મલેશિયાનું કેપિટલ કુલાલમપુરમાં યોજાઈ હતી. તો ભારતે દક્ષિણ આફ્રિકાને નવ વિકેટે હરાવ્યું. ઓપનર જે હતા ગોંગડી ત્રિષા, એમણે ચુમ્માલીસ રન બનાવ્યા અને ગોંગડી ત્રિષાએ, તમને ખબર હોય તો, આગળ સ્કોટલેન્ડ સામેની મેચ હતી, એમાં ઓગણસાઠ બોલની અંદર તેમણે શું કર્યું? સેન્ચુરી મારી. પ્રથમ સેન્ચુરી અંડર નાઇન્ટીનની યોજાઈ, એકસો દસ રન not out. હવે ફક્ત ત્ર્યાસી રન કરવાના હતા, કેમ કે ત્ર્યાસી રનની અંદર ઓલ આઉટ થઈ ગયું હતું. કોણ? સાઉથ આફ્રિકા, યાદ રાખજો. ભારતને ખાસ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો નહોતો. એક વિકેટ ગુમાવીને અગિયાર પોઈન્ટ બે ઓવરમાં તો જીતી ગયા. અગાઉ સમગ્ર બોલિંગ યુનિટની યોગદાનથી ભારતે દક્ષિણ આફ્રિકાને વીસ ઓવરમાં બ્યાસી રનમાં ઓલ આઉટ કરી દીધી.
પ્રથમ બોલિંગ કરી હતી ભારતે. ભારતે સતત બે વિકેટો સાથે તાત્કાલિક અસર કરી સાથે ભારતે સતત બીજી વખત અંડર નાઇન્ટીન મહિલા વર્લ્ડ કપનો ખિતાબ જીત્યો. પહેલાં આની પહેલાં બે હજાર ત્રેવીસમાં પણ જીત્યો હતો અને અત્યારે બે હજાર પચીસમાં. તમને ખબર હોય તો ઇન બિટવીન આપણે ભણ્યા હતા તો મલેશિયા સામે આપણા ભારતના એક બોલર છે જેમણે હેટ્રિક લીધી હતી. શું નામ છે એમનું? કમેન્ટ બોક્સમાં લખો. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, ક્લોરોફોર્મના શોધક વૈજ્ઞાનિક જેમ્સ સિમરન કયા દેશના હતા? તો બ્રિટનના હતા. નોનસ્ટિક વાસણોમાં શેનું પડ ચડાવવામાં આવે છે? ટેફલોન. વાળને બ્લીચ કરવા માટે કયું રસાયણ છે એનો ઉપયોગ કરવામાં આવે છે? તો હાઇડ્રોજન પેરોક્સાઇડ. સોલર પેનલની બનાવટમાં મુખ્ય ઘટક નીચેના પૈકી શું હોય છે? તો સિલિકોન, રેતી. સોલર કુકરની બનાવટમાં કયા પ્રકારના અરીસાનો ઉપયોગ થાય છે? તો અંતર્ગોળ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ક્રાંતિવીર સરદારસિંહ રાણાનું જન્મસ્થળ જણાવો. તો લીંબડી. ગુજરાત રાજ્યમાં રન ફોર યુનિટી કાર્યક્રમ કઈ તારીખે ઉજવવામાં આવે છે? એકત્રીસમી ઓક્ટોબર, સરદાર પટેલનો જન્મદિવસ. ગુજરાત માટે બારમી માર્ચનો દિવસ શા માટે યાદગાર છે? કેમ કે દાંડી કૂચ શરૂઆત થઈ હતી. આણંદ ખાતે અમૂલ ડેરીના સ્થાપક કોણ હતા? ત્રિભુવનદાસ પટેલ, ઓગણીસો ને છેતાલીસ. ગુજરાતના સુલતાન અહમદ શાહે વસાવેલ અહમદનગરને આજે શું કહીએ છીએ આપણે? હિંમતનગર કહેવાય છે. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોના હસ્તે રાજ્યની તમામ ચેરિટી કમિશનરની કચેરીઓના ફંડના ફાળાની રકમ જમા કરવા ઈ સ્ટેમ્પ સુવિધાનો શુભારંભ થયો હતો? ઋષિકેશ પટેલ. ગુજરાતમાં કેટલી મહાનગરપાલિકામાં બે દિવસીય મિલેટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે? તો ટોટલ સાત મહાનગરપાલિકામાં. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, સૌથી શક્તિશાળી એરફોર્સની અંદર ભારત છે, એ ભારત ચોથા નંબર છે, ફોર્થ સ્થાન પર. સેકન્ડ પ્રશ્ન, વિશ્વ બાળપણ કેન્સર દિવસ આ મહિનામાં આવશે, પંદરમી ફેબ્રુઆરી. વર્લ્ડ લેપ્રસી ડે જાન્યુઆરી મહિનાનો લાસ્ટ સન્ડે. ચોથો પ્રશ્ન, ગુજરાતમાં ચાર રામસર સાઇટ છે. એક તો છે નળ સરોવર, બીજું છે થોળ, ત્રીજું છે વઢવાણા અને ચોથું છે ખીજડીયા. પાંચમો પ્રશ્ન, વિશ્વ સ્વાસ્થ્ય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? સાતમી એપ્રિલ. છઠ્ઠો પ્રશ્ન, પિસ્તાલીસમા નંબરનો ઓલિમ્પિયાડ, ચેસ ઓલિમ્પિયાડ જે યોજાયો હતો હંગેરી, હંગેરી નામનું દેશ, એનું કેપિટલ છે બુડાપેસ્ટ. સાતમો પ્રશ્ન, સૌથી વધારે વાર બજેટ કેન્દ્રમાં કોણે રજૂ કર્યું છે? મોરારજી દેસાઈ, ભારતમાં પ્રથમ gujarati પ્રાઇમ મિનિસ્ટર.
આઠમો પ્રશ્ન, તો વૈષ્ણવી શર્મા છે, એમણે હેટ્રિક મારી છે Under nineteen Women's T Twenty World કપમાં. ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, વિશ્વ પુસ્તક મેળો બે હજાર પચીસનું કયા સ્થળે ઉદ્ઘાટન થયું? ઓન્કોસેરિયોસિસથી મુક્ત થનાર પ્રથમ આફ્રિકન દેશ? જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.